રીલ્સોમાં એ રીતે સડા રવાડે સડાવતા હોય કે તમને રિયલ જાણકારી પણ મળે અને થોડીક અધૂરી જાણકારી પણ મળે અને ફેક જાણકારી પણ મળે. તો એમાં યુઝર હોય એવી રીતે ગોથે સડતા હોય. માની લ્યો એક્ઝામ્પલ તરીકે, એક દી તમારા હાથમાં એવી રીલ્સ આવે કે સોયાબીનને તમે રોટલીના લોટ હારે ભેળવો તો તમને તમારા હેલ્થ માટે બેસ્ટ છે. હવે બીજે દી તમે એ બધું રેડી કરો તો ત્રીજે દી એવો વિડીયો આવે કે સોયાબીનનો લોટ ખાવાથી તમને આ નુકસાની છે, ફલાણું ઢીકડું. પછી એક દી બાજરાના રોટલાના ફાયદા બતાવે, હવે બીજે દી બાજરાના રોટલાનું નુકસાની બતાવે. એવી રીલ્સો તમારા હાથમાં આવે એટલે યુઝર બિસાડા કાયમી કન્ફ્યુઝ જ રહે. હવે આપણે આપણા મેન પોઈન્ટ ઉપર આવીએ. આપણો સેમસંગનો ફોન છે, એમાં લીટી આવી ગઈ છે અને આપણે બે ત્રણ દી પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, એમાં પણ લીટી આવી ગઈ હતી. તો એમાં ઘણા બધા યુઝર એવા હતા કે આપણે એનું સોલ્યુશન મોકલતા હતા. હવે નથી એવો એક વિડીયો વાયરલ થયો છે, પણ એ વિડીયોની વાસ્તવિકતા કોઈને ખબર નથી મિત્રો. તો એના વિશે આપણે અટાણે ક્લિયરિટી કરીએ. હવે મિત્રો, આપણે આના સેટિંગમાં જઈએ. આપણે એની જે સોલ્યુશન બતાવતા હતા એ રીતે કરીએ. આ ડિસ્પ્લે અને આપણે આમાં સ્મૂથનેસમાં જવાનું. તો એનું એમ કેવું થતું હતું કે આમાં સ્ટાન્ડર્ડમાં કરી નાખો એટલે થઈ જાય, પણ કાંઈ થયું નહીં મિત્રો, જોઈ લ્યો તમે. તો અમુક ફોનમાં અમુક લીટી વહી જાય અને અમુક લીટી ઝાંખી થઈ જાય છે, પણ મિત્રો પરમેનન્ટલી નથી જતી. આ ઓનલી ફોર એકસો વીસ હર્ઝમાંથી સાઠ હર્ઝમાં કરવાનું છે. તો આ એક્ઝામ્પલ તમને દઉં ને મિત્રો, તો ફોર વ્હીલને તમારે થ્રી વ્હીલ ઉપર હાંકવી એવું થયું આ સેટિંગ. તો આ વિડીયો એટલો રિયાલિટી વાળો નથી મિત્રો.